ગઈકાલે વડોદરાના ઇલોરા પાર્ક વિસ્તારમાં આવેલ ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી કુંડ બનાવવામાં આવ્યું છે. દર્શનની જેમ આ વર્ષે પણ સરસ આયોજન કરવામાં આવી રહ્યું હતું. સાથે ગઈકાલે પાંચસોથી વધુ ગણપતિની મૂર્તિઓ વિસર્જન થઈ હતી. આયોજકોએ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. અલગ અલગ વિસ્તારના રહીશો ત્યાં ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના ગણપતિ બાપ્પાને ઇકો ફ્રેન્ડલી કુંડમાં વિસર્જન કરવા આવ્યા હતા. જ્યારે વાસના રોડ ઉપર રહેતા બારોટ પરિવાર પોતાના ઘરે ગણપતિની સ્થાપના કરી હતી અને આરતી કરીને ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ ખાતે ઇકો ફ્રેન્ડલી કુંડમાં વિસર્જન કરવામાં આવ્યું હતું.
પાંચ દિવસનું આતિથ્ય માણ્યા બાદ મારા ઘરેથી ઇલોરા પાર્ક ખાતે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા કૃત્રિમ કુંડમાં આજે વિસર્જન કરવામાં આવેલું છે અને ખૂબ હર્ષોલ્લાસ સાથે અહીંયા ખૂબ સારી સુવિધા પર વિસર્જન કરવામાં આવેલું છે.